હવે આપણે અહીંથી નીકળી જાય છીએ.
તો મિત્રો હવે અમે ફાઇનલી દર્શન બર્શન કરી લીધા છે, સેવા પણ કરી લીધી છે. તો હવે અમે પગ યાત્રા અહીંથી નીકળશું.
હવે અહીંથી નીકળશું હવે ખોડિયાર ધામ.
એક માર ફોટો પાડ. તો ફાઇનલી ગાઈસ હવે છે ને અમે અહીંયાથી નીકળી ગયા છીએ હેઠે જવા નીચે.
બોલો બોલો.
હાલો મિત્રો, ના
હવે મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. આ તો મોજે મોજ જ છે હો. આવડા જયું બા હનુમાન દાદાના મંદિરે છીએ. ઓ પૈસો વળે હો. આપણા મિત્રો બધા તો થાકી ગયા છે, બધા થાકી ગયા તો. ઓ પરસેવો વળે તો. હવે અહીંથી આપણે મોડું થાય છે એટલે નીકળી જઈશું. બહુ મોડું નહીં કરવાનું. આપણે યુટ્યુબર બીજા આવી ગયા, આપણે થાય મોડું એટલે આપણે નીકળવી. આ બધા તો ઉભા છે. બહુ મજા આવે મને તો. ભૈયા હું તારું કેવું?
થાકી ગયા એ બહુ બહુ આઘું નથી.
અને ઓલો ડાયલોગ
તો મને તો બહુ રીહ ચડે.
હવે તો આ
ના સરસ છે.
આ સેવા એ હાલે છે. અનાનસનું શરબત છે, અનાનસનું શરબત પી લીધું છે અમે. હવે તો અમે તો ફૂલ ફોર્મમાં છીએ, હવે તો મજા જ આવવાની છે, એકદમ મજો મજો છે ભાઈ. એ આમાં હલવાઈ ગયું. આ જો હું હું એનું કરે છે.
શરબત શરબત અમારા આ ભાઈ રહ્યા ને ચાય નો ભાઈ, અહીં શરબત સારું હતું ને કે.
હા ડાયરેક્ટ હુંકારા કરો. ભાઈ સારું લાગી ગયું, ખાટું લાગી ગયું, ખાટું મીઠું હતું કા?
મને તો બહુ રીહ ચડે.
એક યુટ્યુબર આપણા વાહે આવે છે.
આપણા બ્લોગમાં ઈ મને તો બહુ રીહ ચડે.
સેવા જો એ તો એ આગળ પહોંચ્યા નહીં ત્યાં શરબત મળી. આ બીજું આવ્યું તો બહુ ફૂલ પરબ.
જય
જય ખોડિયારમાં.
હવે કોલ્ડ બહુ.
જય માતાજી.
હું તમારું શું કેવું? એ એ ભાઈ, એ ભાઈ,
મિત્રો જોઈ લો, આ અમે હેને કોલ્ડ ડ્રિંક પીન પીન હેને પેટ ફૂલ થઈ ગયું છે.
હા
નકરું કોલ્ડ ડ્રિંક જ પીવા મળે છે મિત્રો.
હા, નકરું પછી પેટમાં આટી ચડે છે. પણ હું કે પીવું પડે સેવામાં થોડું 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 એમ કે કે પીવો. હવે જો આ બધા જો આયા તો હિસકા બધા ખાય છે. બબ્બન કી સાથી. હું સલુભા તમારે શું કેવું?
ચલા એમની આઈડી મને
બહુ સરસ મસ્ત હતું હો ભાઈ, શરબત બહુ ટાટો લાગ્યું મને, બહુ મસ્ત મજા આવી.
બહુ મસ્ત મજા આવી.
સલુભાને શરબત બહુ મજા આવી છે.
તારે આ બીજો બ્લોકર નકરા બ્લોક વાળા જ છે નકરા અમારે.
બ્લોગ
એક તો વાંહે રહી ગયો તો વિડીયો બનાવે
આ બધા જો કેટલા આગળ જાય. રામાપીરનું મંદિર આવી ગયું છે. ઘડીક આરામ કરશું મિત્રો, પછી અમે અહીંથી હવે નીકળશું. પણ ઘડીક બેવશું, ઘડીક જ તે, કારણ કે આજને આજ અમારે અહીંથી નીકળી જવાનું છે ખોડિયાર મંદિરથી. થોડુંક કામ છે ઘરે, એટલે થોડુંક વહેલા નીકળવાનું છે, સમજ્યા? એટલે આ ઘડીક જ બેહવાનું છે.
તમારા ભાઈ પણ રહે સમરા કાઢ.
લો આ આપણા બધા મિત્રો, આ રામાપીરનું મંદિર છે. પૈકે પૈકે લાગી લીજો. થોડુંક ઘરે કામ છે ને.
જય રામ.
રામાપીરનું અત્યારે મંદિર બંધ છે. ઓ આપણા ચાહકો બેઠા છે. હા, આપણા બધા ચાહકો છે.
આવો, નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે.
તમે આયા મને બહુ આનંદ થયો.
અમને બહુ ગમ્યું અને
હવે એમ અહીંથી નીકળી જાય છે. મોટું મોટું ધોઈ નાખ્યું એ, અને કપડા બદલી નાખ્યા છે, નવા કપડા લાયા, નવા કપડા બપડા
કપડા બદલી નાખ્યા.
મારે
તૈયાર બિયાર થઈને હવે અહીંથી હવે રવાના થઈશું ધીમે ધીમે. હવે હવે દોડી મીકવાની છે એટલે બંધ કરું છું મિત્રો. હાલો
જોત કરાય ને આવડે બે તારે ગાડી
હવે આપણે રાજપરા પહોંચી જઈશું મિત્રો. હમણાં ટૂંક સમયમાં આપણે ખોડિયાર ધામ પહોંચી જઈશું. અને હું થઈ ગયો છું ધોળો, કારણ કે મેં લગાડી છે ફેરોલોલી. અને આ બધા જો ના જ્યાં વગરના પણ જો ને દોડા દોડ દોડા દોડ કરે.
એ કીપે મુદા કે
તો મને તો બહુ મજા આવે છે આયા. અતિશય મોજે મોજ છે. હાલો હવે હમણે બીજું કંઈક આવે નહીં તો બતાવશું આગળ. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ. જો આ આવી ગયો છે ગેટ. બહુ થાકી ગયા હો, પણ અતિશય થાકી ગયા છે. પણ તો એ મજા તો બહુ આવી હો, બહુ મજા આવી મને તો. આ જો આ ગેટ છે. જો જય જય ખોડિયારમાં. આપણે અંદર આવી ગયા છીએ. હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અંદર ફોટા ને એવું નથી પાડવા દેતા, એટલે આપણે બહારથી જ ઉતારી લઈશું. આ વાળું મંદિર છે, કબરાઉ ધામ, માં ખોડિયારનું મંદિર. ક્યાં હાલે ઓલો? હા, જયુભાઈ ની કંઈક વિચારે છે. પ્રસાદી બરસાદી હવે લઈશું પછી. બહુ મજા આવી હું હાલવાની, થાકી ગયા, પગ ભરાઈ ગયા છે. હાલો ઓલા આમ ગયા છે. બહુ મજા આવી. હું
ક્યાં ગયા ઓલા? નાળિયેર લેવા ગયા.
નાળિયેર ને એવું પ્રસાદી લઈ લેવી. આ મંદિર છે. આપણા ગીરપાલ છે તો એન્ટ્રી પાડીને ઉભા રહી ગયા, ફોટો પાડે
ફોટો પાડે કેવો સારો આવે ફોટો દેખાતો.
તો પૈસા બધાને વળી ગયો સમજ્યા. તો હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ
કેમ છો બધા મિત્રો? તમે બધા મજામાં હશો?
અને આપણે પ્રસાદી લેવી છે. આપણે ખોડિયાર મંદિર રાજાપુરા આવી ગયા છીએ, હવે પ્રસાદી લેવી છે. આ ભાઈની શોપ છે, ગમે ત્યારે આવો તો આ આવજો.
તો અહીંયા વિઝિટ કરવાનું ભૂલતા નહીં.
હા, આ બધું મળી રહે છે તમારે જે ચુંદડી જોતી હોય, નાળિયેર, અગરબત્તી, સબ બધું, એટલે બધું મળી રહે છે. તમારે જે લેવું એ લઈ લેજો.
બત્તી લઈ જ લ્યો, મારે ખોટું ડબલ થઈ છે.
આવો એટલે આયા ભૂલતા નહીં. આ મંદિરની સામે સામે જ છે. અને આ ભાઈની શોપ છે, આવી જજો.
તમારે બે ભાઈ તો મિત્ર ફાઇનલી અમે છે ને ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને અમારા જો ભાઈ છે ને શ્રીફળ લઈને અહીંયા ઊભા છે ફોડવા માટે. જય. તો જોઈ લો મિત્રો, અહીંયા દીપ ચાલુ છે અને નાળિયેર ફોડે છે અમારે બધા ભાઈઓ અને અમારા ચેતન વિરગામિયા એટલે કે યુટ્યુબના સબસ્ક્રાઈબ મેમ્બર. જય મા ખોડિયાર. ફાઇનલી ગાઈસ અમે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને જુઓ ભાઈ, તો ફાઇનલી ગાઈસ જુઓ અમારે જય
બોલો ખોડિયાર માની.
જય. જો જો મિત્રો, માની પ્રસાદી પણ કરી લીધી છે.
કિરીટભાઈ ને ઊભું ફાટ્યું છે,
જો સુરત થી છેક આવ્યો હે માના દર્શન કરવા મિત્રો.
શેઠ થી હાલીને આવ્યો એટલે.
તો માં હંમેશા એને હે ને આમ જો. તો મિત્રો અમે પણ થોડુંક પાણી પી લઈએ અને બ્લોગમાં જોડાયા રહ્યો આગલા.
એકના.
એના પણ દર્શન કર્યા છે.
આ છે તાતણીયો ધરો, એના દર્શન કરવા એમ આવી ગયા છીએ. હાથ પગ ને એવું ધોવું પડે, સમજ્યા? પાપ
તો મિત્રો તમારે પણ અહીંયા જરૂર આવવું જરૂરી છે. જરૂરી છે.
જરૂર આવો અને આયા બધા પાપ ધોવાઈ જાય. આવો ને એટલે
દર્શન કરવા અહીંયા આવવું જરૂરી છે.
પાપ બધા તમારા ધોવાઈ જાય.
તમારે આવવું ફરજિયાત.
હા, અમારા મિત્રો બધા પાપ ધોવે છે. આપણે આપણે હમણાં વારો આવે પૈસે જાવી છે.
ખોડલ ખમકારી રે મટેલા મઢવાળી રે, બેટી તું રાજપરા ધામમાં. એ ખોડલ ખમકારી રે મટેલા મઢવાળી રે, બેટી તું રાજપરા ધામમાં.
હવે મેં દર્શન વર્શન કરીને હવે મેં ખરીદી કરવા નીકળ્યા છીએ.
અમારા બે ભાઈ આગળ હે.
અને બીજા કંઈક ચશ્મા બસમાં જોતા હતા, એટલે આયા જો સંભાળતા હાજર થઈ ગયા છે.
આ આયા જો આયા.
ના આ બે આ આ
હા ભાઈ, એમાં
ઓય ભૂરા
આ જો આ કંઈક આ કંઈક જોવે છે, કોકને ગીફ્ટ બીફ્ટ દેવાનું લાગે.
બે વિલે ઈ તો ઢીંગલી જો હે હજી.
ઢીંગલીઓ જોવે છોકરો, બગડ્યો છોકરો આ તો.
અમે જોઈ છે.
એટલે તમે સમજી જાય.
આય કીપા કર, આય કર, આય.
લ્યો
તાર લેવાની હોય લેવા મને એમ કહું.
જો જો મિત્રો,
લેવાની હોય બ્લેક
લેવી હોય તો લઈ લો ને ભાઈ.
ટાઈમ ઘડી ગયો છે.
ચલો, કે લેવાનો ઈરાદો નથી.
આ તો ખાલી ટાઈમ પાસ કરવા. આ તમારી રૂબેરે રૂપ બગાડી નાખ્યું છે એક. એ જે તો ગોતવા તો નીકળવું જ છે. જો હવે એક આ કંઈક કરશે, જોઈજો હમણાં હળી, જોજો જોજો જોજો, પર્સમાં નજર જતી લાગે.
બસ બસ ગોતતા લાગે. હાલો નથી કઈ હા, ગાંઠિયા ખાઈ લો અને હુઈ જાઓ.
જો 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 એટલે એ ચશ્મા લીધા લાગે. જો જો મિત્રો ચશ્મા લીધા.
હા, દેખાડો અહીં ક્યાં જો.
હે ઓ ભાઈ, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
दीवाना है ये मन, क्यों पागल है धड़कन, क्यों तुझ पे।
હા હા હા, પચામાં તો તો મસ્ત.
તરી
આપણે લેવા જઈશું. આપણે એક લીધા હતા, તૂટી ગયા.
અહીંયા હતા ને ઓલા મસ્ત જોયા તા તે.
એ આ બાજુ શું ખરીદી કરશું આપણે? કઈ લેવું કે નહીં?
કોઈ લેવું આપણે કોઈને હાટું લેવું કોઈ હે નહીં આપણી પાસે.
ટેડી બે ઢીંગલીઓ બીંગલીઓ છે બધું તો.
જો આ બૈરા વાળા લે
આ બધા એનો વ્યવહાર થઈ જાય ને એટલે મજાનો બોલાવતા બંધ થઈ જાય. એકલા એકલા ખરીદી કરે છે, બે એકલા એકલા ખરીદી કરે છે.
બે આગળ ચાલો. જો મને બહુ રી ચડે.
એમે તો
સાન મને હાલે અમારી પાસે એમની વાય વાય ફરવી જો લે જો બીજી ઢીંગલી ગોતી.
નિરાતે નિરાતે હેલા રાખી. એ ગમે ના જો ને ઢીંગલીઓ ગોતે. જો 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 લીધી, જો જો એ એ એ મસ્ત લાગે.
કેવા નથી તાર લેવાની તો લઈ લે, તો લઈ લે.
જોઈ લો.
મેં સીઓસી કરી
वो देखो कालू मदारी आया, कालू मदारी आया, कालू मदारी।
હવે આપણે મંદિરની બહાર નીકળી ગયા છીએ. હવે આપણે ઘર બાજુ જવાનું છે. આ રાત જ રોકાવાનું, કારણ કે આપણે કાલ કામ છે, કાલ બહાર જવાનું છે.
ઓલા ઉંમર
એટલે આપણા બીજા મિત્રો આમ ઊભા છે. તો હવે અહીંથી ભાડું બાંધીને જતા રહીશું.
લારી નો ટાઈમ
હવે આપણે અહીંથી રિક્ષામાં બેસી ગયા છીએ, બધા બેસે છે. આ જો આ એટલે ડિસ્કો કરવા રોકાવાનું હતું કા? હા હા મોજ, હા હા મોજ, હા હા
પરિવાર જોઈ લે.
ના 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 ના.
આહા.
અહીંથી ઓલો ભાવનગર આગળ આવે ને, અહીંથી આપણે આમ જવાનું ડાયરેક્ટ.
ખબર હોય. હાલો ભાઈ, નવું ડીજે આવી રહ્યું છે. આ બધા એક ને વગાડ્યા ગામમાં પડી જાય.
એટલે કેતો તો રાઈટ રોકાઈ જાવી ન માને.
હા, મને તો બહુ રીત ચડે.
એટલે હું કેતો તો રાઈટ રોકાવી ન માને મજાના.
આ માને નહીં. હા, આપણું આપણું માને નહીં. આ મારે તો રોકાવું હતું પણ મારા ભાઈ ના પાડતો. મારે રોકાવું હતું પણ મને ન રોકાવા દીધો.
મને તો બહુ રીત ચડે, રોકાવાનો તાર ગમમાં છો તો બ્લોગ.
એટલું બધું થાકી જાય છે તો એ મેં ભજીયા લેવા હેલીને જાય છે.
આડા દઈ ત્યાં હો અત્યારે.
મને તો બહુ રી ચડે ખાધા વિના તો.
મને તો
તો ભજીયા ભજીયા તો ખાવાના જ છે.
વાંધો નહીં, તો કન્ટિન્યુ.
તો એ જે હાડા દઈ ત્યાં ભજીયા લેવા જાય તો એ જે રોડે હાલ્યા જાય.
જો આ બીજા બધા સુઈ જાય છે, પણ આ તો એમે મરદના વાડિયા હો ભાઈ.
થાય કઈ તોય જાય ગયું.
થાક્યા એ તોય જાગવી છે. દુકાન આવતી નથી, એ પાછા હાલીને આવી છે.
અડધું તો બે કિલોમીટર તો હાલી નાખ્યું તો એ જે હાલીને જ જાય.
હા, કાંઈ વાંધો નહીં, ભજીયા ખાવું પાર્સલ લઈ જઈશું અને ખાઈશું, ટેન્શન ના લેવાનું, સમજ્યા મિત્રો? આપણે ભજીયા ખાવાના છે, ટેન્શન ના લેતા. અમારે જયુભા તો બહુ આશિક હે.
તડપાતી હૈ, કોઈ વાત નહીં.
કેમ છો મિત્રો? હવે આપણે અહીંથી બરવાળાથી જવાનું છે સુરત, અને આ બધા આપણને મિત્રો મૂકવા આવ્યા છે.
અને આપણો એન્ડ બ્લોગ આઈથી થાય. આ છેલ્લો બ્લોગ ઓલું છે, છેલ્લો કટકો.
ચલો કટકો હે.
અને આ ભાઈને જ પેલા લેવાના છે, સહદેવભાઈ.
આ ભાઈ આયા નતા અમારે.
આ ભાઈ કે મને બ્લોગમાં લઈ જાઓ, એટલે આમને લેવા પડશે અમારે, સમજી?
લાઈટ આવી પડે હવે બંધ કરીને. એટલે જોઈ લો શાંતિથી,
અને આની આટલું માંગા માંગા હોય તો મોકલ મોકલાવજો.
કઈ જરૂર નથી હજુ, આપણે ઉંમર નાની છે. એટલે પેલા કિરીટભાઈ નું ગોતો આપણે.
ઉંમર નાની છે, ઉંમર નાની છે પણ તોય હાલ છે, સમજ્યા?
અમારા મોટા ભાઈ ભાઈ નાના.
હાલો.